સૌરાષ્ટ્રનો અમરેલી જિલ્લો, અમરેલી જિલ્લાનું લાઠી તાલુકો. લાઠી તાલુકાને જ્યારે યાદ કરીએ ત્યારે કવિ કલાપીની તો યાદ આપણને આવે જ છે. એવા લાઠી ગામમાં જગવિખ્યાત લાઠી તાલુકો, લાઠી શહેર, એવા લાઠી ગામમાં આવેલું એક મહાવીરનગર છે, જે આ ગામનું છેવાડાનો વિસ્તાર છે, જે આ ગામમાં સામાન્ય પરિવારો રહે છે. પણ દરેક ગામના લોકોને, દરેક ગામના વ્યક્તિઓને એક એવી આશ હોય છે કે અમારો વિસ્તાર સારો લાગે, અમારા વિસ્તારમાં સંપૂર્ણ અમને સુવિધા મળે. જે સુવિધા રોડ, રસ્તા અને પાણીની હોય છે. તો આ ગામમાં મહાવીરનગરમાં લોકો પાણીથી પણ વંચિત છે અને રોડ રસ્તાથી પણ વંચિત છે. જ્યારે આ કાર્ય નગરપાલિકા દ્વારા કરવામાં આવતું હોય છે, જે નગરપાલિકાના સત્તાધીશ બાબુઓને આ ગામના રહેવાસીઓ, આ વિસ્તારના રહેવાસીઓએ અનેક વખત રજૂઆત કરી છે, છતાં પણ ધ્યાન અપાતું નથી. મીડિયા સમક્ષ પણ આ લોકોએ અનેક વખત રજૂઆત કરી અને મીડિયા દ્વારા પણ રજૂઆત કરવામાં આવી, છતાં પણ આ ગામમાં ધ્યાન અપાતું નથી. તો એનું કારણ શું? કારણ તો એક જ વસ્તુનું હોય છે કે આમાં લેભાગુ મળતિયા તત્વો દ્વારા આ કાર્ય ન કરવામાં આવે. જેમ કે ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, કૌશિકભાઈ વેકરિયા, લાઠીના અનેક આગેવાનો, જે કોઈ નગરપાલિકાના સત્તાધીશ બાબુઓને પણ ખબર છે કે આ વિસ્તાર કેટલો વંચિત છે રોડ, રસ્તા અને પાણીથી. હજુ હમણાં જ થોડાક સમય પહેલાં નરેન્દ્રભાઈ મોદી એવું કહેલું લાઠી ગામમાં કે લાઠી ગામનો કોઈ પણ વિસ્તાર રોડ, રસ્તા અને પાણી વગરથી વંચિત નહીં રહે. માણસની જરૂરિયાત શું છે? તો કે પાણી. આ વિસ્તાર પાણીથી જ વંચિત છે. જે ગાગડિયા નદીનું પાણી વિસ્તાર લોકોને મળવું જોઈએ તે નથી મળી રહ્યું.
એ લોકોનું અગાઉ પણ એવું કહેવું હતું કે અમે લોકો 3થી 4 કિલોમીટર સુધી દૂર દૂરથી પાણી લાવવું પડે છે. તો આ સમયમાં પોસિબલ નથી કે 3થી 4 કિલોમીટર સુધી દૂરથી પાણી લાવવું. પાણી જીવન જરૂરિયાત વસ્તુ છે, પાણી વગર તો ચાલતું જ નથી. અને એમાંય સમયનો અભાવ, આ લોકો પાણી લાવે કે પછી પોતાનું કાર્ય કરે? પણ નગરપાલિકામાં અનેક વખત રજૂઆત કરવા છતાં કેમ કાર્ય થતું નથી? મુદ્દો એ છે. આ વિસ્તારના લોકોને તો આજે પાણી નથી મળતું તો આજે તો દૂરથી લાવવાના છે, કાલે નથી મળવાનું તો દૂરથી લાવવાના છે. એ લોકો તો એનું રોજનું નિયમ અનુસાર પોતાનું તો કાર્ય કરે છે, પણ આ કાર્ય કોને કરવું જોઈએ નગરપાલિકામાં? નગરપાલિકાના જે સત્તાધારી બાબુ છે કે જેના હાથમાં સત્તા છે, આ લોકોએ અગાઉ પણ કહ્યું હતું કે અમે રસ્તા માટે રજૂઆત કરી, કાંકરી આવી ગઈ, પેવર બ્લોક આવી ગયા, પાછા લઈ પણ ગયા નગરપાલિકાવાળા. અને નગરપાલિકાવાળાએ એવું પણ કીધું કે આ હવે ટેન્ડર મામલતદાર દ્વારા બહાર પડે ત્યારે અમે કાર્ય કરીએ. તો શું નગરપાલિકાની કોઈ સત્તા જ નથી? નગરપાલિકાની કાર્યાલય શું કામ ખોલવામાં આવે છે તાલુકા દીઠ? ગામના પ્રશ્નને હલ કરવા માટે. હવે આમાં ખરેખર એવું જ લાગી રહ્યું છે, લાગી તો નથી રહ્યું કોઈ પણ, સ્પષ્ટ દેખાઈ આવે છે કે આ નગરપાલિકાના સત્તાધીશ બાબુઓને ભ્રષ્ટાચાર કરી કાર્ય ન કરવું, એને કોઈ વ્યક્તિથી તકલીફ નથી, એને માત્ર પોતાના જ ખિસ્સા ભરવા અને પોતે એક વ્યક્તિ નહીં પણ નીચેના કર્મચારીથી ઉપર લેવલ સુધી આમાં રોડ રસ્તા અને પાણીના પૈસા ચાઉ કરવાનો મોટો ઈરાદો લાગી રહ્યો છે. તો જ નાના વિસ્તારના લોકો, નાના માણસો માટે સુવિધા ન આપવી એ સ્પષ્ટપણે દેખાય છે. હા, હમણાં જો કોઈ મોટા વ્યક્તિ હોય, કોઈ નામદાર વ્યક્તિ હોય, કોઈ રાજકારણી હોય, તેના ઘર પાસે સમયસર પાણી આવે છે, રોડ રસ્તા આવે છે, સાફ સફાઈ પણ થાય છે, કારણ કે ત્યાં.